અને આમાં પડી છે એક ધૂમ ગાડી ટાર્ઝન. ચપ્પલમાં એડી ફિટ કરાવી હોય, એડી આવી તો આવી વાડીઓમાં વહી આવવાનું. હવે બીક લાગે એવું છે, કંઈ બાંધેલો નથી, એમને ભેખાડા છે. ફરતી કોઈ ભાઈ એટલો જ પડે છે, અહીંયા થોડોક ઓછો પડે એવું લાગે મને. હા મેં પણ જુઓ કઈ દેખાતું નથી આગળ. ભાઈ જેમ તેમ કરીને મેળે તો વહી આવ્યો, પણ વરસાદ તો અહીંયા આવે. આ આડું કરી નાખ્યું જુઓ ભાઈ, વરસાદમાં મેળે બેહવાની કંઈક મજા જ કંઈક અલગ છે. તો ભાઈ બધાને મહાદેવ હર. અને આજે આવી ગયો છું મારી વાડીએ. જુઓ રોડ ઉપર જ આવે, રોડની કાંઠે. અને આજે ભાઈ ક્યાંય જવાનો પ્લાન નહોતો, કારણ કે પેલા ગાડી અહીં મેં કીધી નીચે, પછી વાત કરીએ. તો જુઓ ભાઈ અહીંયા મેં કીધી છે ગાડી, અમે લગન વહી તો જાય, પણ આમાં બધી ભાઈ ગારો છે જુઓ. અને આ જ છે આપણી વાડી, માંડવી વાવેલી છે. અને અહીંથી ચાલુ થાય કે ઠેઠ આગળ તમને બતાવું. અને એક મેળો કરેલો છે, કારણ કે ભાઈ અહીંયા વાહુ પે આવવું પડે, ભૂણા ને રોજડા ને એવું બધું બહુ કવરાવે. અને હું એકલો જ આવ્યો. અને ભાઈ વરસાદ ભાઈ બંધ થવાનું નામ જ નથી લેતો. લગભગ મહિના દીથા એક ધારો ભાઈ વરસાદ ચાલુ છે. અને આ છેલ્લા છેલ્લા ચાર દિવસ થતો ભાઈ હાવ બંધ જ નથી થયો. આજ કંઈક થોડોક ઓછો છે એવું લાગે, પણ ચાર દિવસ થતો ભાઈ હાવ બહુ વરસાદ એમ. અને ભાઈ જવો અમારો મેળો, અમારો નથી બાજુવાળાનો છે, મારા દાદા થાય. ભાઈ આપણે બહાર નીકળીએ અને એક કિલોમીટર જેટલી ગાડી હાકી તોય ભાઈ પલ્લી જાય, આટલો ભાઈ વરસાદ ચાલુ. આજ કંઈક લાગે વરાપ હોય એવું, પણ કામ તો આજે નહીં થાય. ભીનું તો છે જ જુઓ, બધી ગારો જ છે. અને અમારી માંડવી કંઈક આવી છે જુઓ, હજી તો ભાઈ ઊંડું છે પાણી. અને ભાઈ જો ઓલા માળા કર્યા, સકલિયું આવે પીળી, શું કહેવાય એને, સુખરી સુખરી એવું કંઈક કે. મેળો છે અમારો સામે. અને અહીંયા છે ઝૂંપડી. અને આમાં પડી છે એક ધૂમ ગાડી ટાર્ઝન. ને ભાઈ આ ઝટકા છે ચાલુ અત્યારે, અડાય એમ નથી, ચાલુ જ છે, અવાજ નથી આવતો પણ ચાલુ. અહીંયા ભાઈ દિવસે અમારે બીક હોય રોજ ને ભૂંડણા ને એવી. અને જો ભાઈ આ છે અમારો મેળો. અહીંયા ભાઈ મેળો ન કરીએ તો દીપડાની ને એવી બીક રહી. હું આવું અહીંયા ઘણી વાર વાહુ પે, ભાઈ મેળો તો કરવો પડે. અને જો ભાઈ અહીંથી ઓલી સડક દેખાય, ગાડી મેકી આપણે સામે, ત્યાં લગન છે મારા દાદાની વાડી, એટલે અમારી જ છે એમ. અને અહીંથી અમારી વાડી, ઓલી તમને ઝૂંપડી બતાતી છે. તમે કહેતા હશો કે મેળા ને કવા ને એવું બતાવે, પણ અહીંયા આવ્યો સૌ તો હારો હાર જોઈ લ્યો નહીં. જો ભાઈ અહીંયા છે અમારો કવો. અને કવો છે કંઈક સો ફૂટે નહીં હોય, પણ ગાળ જુઓ, એક સામે ઢગલો, એક અહીંયા આ નાનો એવો અને આ ભાઈ ચાર ઢગલા ગાળ. અને ભૂરો હોય ને, ભૂરો હોય ને કવો પાછો, તો ભાઈ એટલો એક ગાળ એક ઢગલા જેટલો વધે સાયન્સ. અને ને ભાઈ જુઓ અહીંથી નજારો ચેક કરો, ગીર, ગાંડી ગીર. ભાઈ માંડવી, માંડવીના જ વાવેતર છે આમાં અમારે ઘણા ખરા એમ માંડવી જ વાવી, પંચોતેર ટકા એ માંડવી જ વાવી. ને આ છે અમારો કવો, ઓલો બતાવ્યો હતો એ છે મારા દાદાનો કવો, મારા દાદા થાય. અને અમે બધે ભાઈ હીરવાણા ફૂટે હજી જુઓ ભાઈ વરસાદ જ એવો પીડ્યો, ભાઈ બીક લાગે એવું છે, કંઈ બાંધેલો નથી, એમને ભેખાડા છે. અત્યારે ભાઈ વરસાદ તો ચાલુ જ છે, પણ ઓછો થોડો થોડો એમ. અને અહીંયા હતી અમારી ઝૂંપડી, અત્યારે વીખી નહીં. અને અત્યારે જાઉં છું, આ અમારી વાડી છે એની ફરતી કોઈ આટો મારવા. અમે હમણાં લગભગ આવતા જ નથી અહીંયા વાહુ પે. ભાઈ વરસાદ તમને મેં વાત કરી હતી બહુ પડે. અને અત્યારે ભાઈ ફરતી કોઈ જો અંધારેલો છે, મેં કંઈ આવી જાય કાંઈ નક્કી નહીં. ને જુઓ આવી છે કંઈક માંડવી. અને આગળ તમને સામે બતાવું માંડવી, ભાઈ પચાસ ટકા ઉગી અને પચાસ ટકા ઉગી નહીં. હવે ટ્રેક્ટરવાળાનો વાક કાઢવો કે બી વાળાનો વાક કાઢવો કે આપણો. અહીંયા છે અમારી વાડી પૂરી. અને અહીંની વાત કરતો હતો તમને, એકવાર ખાલા જવો ભાઈ, બહુ ખાલા પીડ્યા. હા, કંઈક ઘણી ખરી તો ઉગી જ નહીં, પચાસ ટકા જ ઉગી. અને અહીંયા પણ છે એક ઝૂંપડી, ઝૂંપડી છે ને મેળોય છે. આ ઝટકા ચાલુ છે, નકર તમને ઓલી બાજુ જઈને બતાવો. હવે બધા ભાઈ જુગાડ કરવા પડે. હું અહીંયા પૂગી ગયો ને વરસાદ વધ્યો, તો હવે ફટાફટ નીકળીએ આપણે ઝૂંપડીએ. અને તમને ભાઈ એક ખાસ વાત કરવાની છે, એક સિરિયસ છે થોડીક. ભાઈ તમારે ચપ્પલમાં એડી ફિટ કરાવવી હોય, એડી આવી તો આવી વાડીઓમાં વહી આવવાનું, તમારે ફિટ થઈ જાય મફતમાં, ફ્રીમાં એકદમ. અને જો અહીંયા માંડવી જ વાવેલી છે. તો ભાઈ પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંયા વહી આવ્યો બેહવા જવો. અને અહીંયા તો વરસાદ ઓછો પડે પણ સામે આગળ બહુ પડે જવો, દેખાતું હોય કે ખબર નહીં, કાતર નામનું ગામ છે ત્યાં. અને ભાઈ પલળવાનું કારણ છે એ કે કેમેરો પલળી જાય. કેમેરો તો વોટરપ્રૂફ જ છે, પણ આ જેનો જે કેસ છે હું તમને બતાવું, મોબાઈલમાં બતાવું.
જો ભાઈ આ કેમેરો તો વોટરપ્રૂફ જ છે આ ગોપરો, પણ આ જે એનો કેસ છે આવડો, આ આ કવર દેખાય એનું, એ ભાઈ વોટરપ્રૂફ નથી. અને જુઓ કંઈક આવું થઈ જાય, આ લેમ્બિલેશન મારેલું છે એટલા માટે આવું થઈ જાય. જુઓ ફોનમાં ઝૂમ કરીને બતાવું કેવો વરસાદ પડે. કેમેરામાં તો ઝૂમ નથી થતું, પણ આ મોબાઈલમાં ફરતી કોર ભાઈ એટલો જ પડે છે. અહીંયા થોડોક ઓછો પડે એવું લાગે મને. હા મેં પણ જુઓ કઈ દેખાતું નથી આગળ. અને અહીંયા છે આપણો મેળો, અહીંયા નહીં બેહાય એવું લાગે છે. મેળે જવું પડશે. સામે છે મેળો, અહીંથી થોડોક આઘો છે. ભાઈ જેમ તેમ કરીને મેળે તો વહી આવ્યો, પણ વરસાદ તો અહીંયા આવે. આ આડું કરી નાખ્યું જુઓ. અને ભાઈ વરસાદમાં મેળે બેહવાની કંઈક મજા જ કંઈક અલગ છે. જુઓ અમે અહીંયા આવીએ વાડીએ તો ભાઈ એક ગામે આડું આવે. કારક તો ભાઈ અમે બસમાં બેસીને આવીએ, કોઈ પૂછે ક્યાં જા તો વાડીએ બસમાં. અને વરસાદ થોડોક વધી ગયો છે અને હવે ઓલી ઝૂંપડીએ જવાનું મન થાય છે, ક્યાંય હક તો થાય નહીં. એક ભાઈની કોમેન્ટ આવી કે આ ભાઈને શરમ આવે એટલા માટે મોઢે બાંધે, તો એને હું કહી દઉં કે ભાઈ ના, એવું કાંઈ નથી, શરમ આવતી હોય તો આવું કાંઈ કરવું નહીં, આમનામ રખડીને વયો ગમે ત્યાં જાવ ત્યાં, પણ આવું કાંઈ કરવું નહીં, વીડિયો બીડીયો ઉતારવાની શું જરૂર છે. તોય તમારે ફેસ જોવું જ હોય તો ઇન્સ્ટામાં ફેસ રિવીલ જ છે મારું, જે આ યુટ્યુબ ચેનલનું નામ છે એ જ છે ઇન્સ્ટામાં નામ, તો સર્ચ કરીને જોઈ લેજો, એમાં મારું ફેસ રિવીલ જ છે. અને ડિસ્ક્રિપ્શનમાં પણ ઇન્સ્ટા આઈડી નાખી દઈ, તો ચેક કરી લેજો. બાકી તો આ વીડિયો કરું છું અહીંયા પૂરો. અને તમને ભાઈ અમારી વાડી કેવી લાગી એ નીચે કોમેન્ટમાં લખી નાખજો. તો મળીએ આના પછીના વિડીયોમાં કંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ.